કથી કૃષ્ણ અને કથી કૃષ્ણનો કર્મયોગ. ગોકુળમાં કૃષ્ણ અગિયાર વર્ષ અને બાવન દિવસ રહ્યા. પછી કૃષ્ણ મથુરા જાય છે. આ મથુરાના કૃષ્ણનો કંઈક અલગ જ કર્મયોગ હોય છે. મથુરામાં જઈ અધર્મનો નાશ કરવાથી કૃષ્ણનું કાર્ય પૂર્ણ નથી થતું, ત્યાંથી તો નવા કાર્યની શરૂઆત થાય છે કે ધર્મની સ્થાપના કરવી. મામા કંસનો વધ કરવાથી કઈ અધર્મનો નાશ નથી થતો, સાથે સાથે મથુરાના સુરાજ્યની જવાબદારી પણ હોય છે. કૃષ્ણને ખબર હતી કે કંસના વધ પછી જરાસંઘ આક્રમણ કરશે, એ ચૂપ નહીં બેસે, જેની સામે કૃષ્ણ, બલરામ અને મથુરાની સેનાએ તેનો પ્રતિકાર કર્યો, પણ ક્યાં સુધી? સતત યુદ્ધમાં રહેવું એ કોઈ રાજ્યને તેના પતન તરફ લઈ જાય છે અને આ વસ્તુ કૃષ્ણ ભલીભાંતિ જાણતા હતા. અને જો આ જ પરિસ્થિતિ રહી તો ગોકુળની જેમ મથુરાના લોકો પણ કૃષ્ણ સામે આંગળી ચીંધશે કે તમારા કારણે આ થયું. ત્યારે કૃષ્ણ નિર્ણય લે છે. નિર્ણય છે સ્થળાંતરનો, મથુરાના લોકોને દ્વારકા લઈ જવાનો. આ નિર્ણય જેટલો મોટો હતો તેટલો જ જરૂરી પણ હતો આવનારા ભવિષ્ય માટે. જેમાં કૃષ્ણ નિર્ણય લે છે, છટકી નથી જતા. ઉગ્રસેનને રાજા બનાવીને કૃષ્ણ છટકી શકે કે મારે શું, પણ મથુરાના સુરાજ્યની જવાબદારી કૃષ્ણ લે છે. આ છે કૃષ્ણનો કર્મયોગ, જે આપણને શીખવે છે કે અધર્મને કે ખરાબને અટકાવવાથી કોઈ કાર્ય પૂર્ણ નથી થતું, કોઈ ખરાબ રસ્તેથી પાછા વળીને સાચો રસ્તો બતાવવો પડે છે. આ છે કૃષ્ણનો કર્મયોગ, અધર્મનો નાશ કરીને ધર્મની સ્થાપના કરવી. રાધે રાધે.